જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનુ જાન્યુઆરી મહિનાનુ રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને અમારું આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, કર્ક રાશિનું આવનારા જાન્યુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. તો કર્ક રાશિના જાતકો, વર્ષ 2024ની તુલનામાં આ વર્ષે 2025માં તમને મધ્યમ પરિણામ મળશે. શનિની સ્થિતિના કારણે જાન્યુઆરી 2025માં કર્ક રાશિના લોકોને પોતાની કારકિર્દીમાં બધા જ ઉતાર ચઢાવ ઉઠાવવા પડી શકે છે, કારણ કે શનિ આ માસ દરમિયાન તમારા આઠમા ભાવમાં સ્થિત રહેવાનો છે. જાન્યુઆરી 2025ના કારકિર્દી રાશિફળ મુજબ કર્ક રાશિના લોકોને આ મહિને પોતાની નોકરી ઉપર વધારે ધ્યાન દેવાની જરૂરિયાત પડશે, કારણ કે શનિ આઠમા ભાવમાં વિરાજમાન રહેવાનો છે. જાન્યુઆરી 2025ના શિક્ષણ રાશિફળ મુજબ તમને મધ્યમ પરિણામ જોવા મળશે. ક્યારેક ક્યારેક તમારા અભ્યાસમાં એકાગ્રતાની કમી જોવામાં આવશે, તો ક્યારેક તમે આપના અભ્યાસમાં એકાગ્ર બની શકશો, કારણ કે આ મહિને શનિ આઠમા ભાવમાં વિરાજમાન રહેવાનો છે. જાન્યુઆરી 2025ના પારિવારિક રાશિફળ મુજબ કર્ક રાશિના લોકો માટે પણ આ મહિનો મધ્યમ પરિણામ મળવાના છે, કારણ કે શનિ તમારા આઠમા ભાવમાં હાજર રહેશે. જાન્યુઆરી 2025ના પ્રેમ અને લગ્ન જીવનમાં કર્ક રાશિના લોકોને આ મહિને પ્રેમ અને લગ્ન સંબંધમાં પણ તમને મિશ્રિત પરિણામ જોવા મળશે, કારણ કે શનિ મહારાજ આપના આઠમા ભાવમાં હાજર રહેશે. જાન્યુઆરી 2025ના આર્થિક જીવન મુજબ કર્ક રાશિના લોકોને વધારે ખર્ચના રૂપમાં ઘરમાં શનિ મહારાજની હાજરીના કારણે મિશ્રિત પરિણામનો સામનો કરવો પડી શકે છે. જાન્યુઆરી 2025ના આરોગ્ય રાશિફળ મુજબ તમારે પેટના સંદર્ભમાં ખાસ સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે શનિ મહારાજ આપના આઠમા ઘરમાં સ્થિત હોવાના છે. તેના કારણે આ મહિને તમારા પેટ સંબંધિત સમસ્યાઓમાં ખાસ કરીને આપને ડર બનેલો રહેશે. તો ખાસ કરીને કર્ક રાશિના જાતકો આ મહિને જાન્યુઆરી માસમાં શનિ મહારાજના આઠમા ભાવમાં હાજરીના કારણે આપને સર્વ રીતે ખાસ મિશ્રિત પરિણામ મળી શકે છે. તો ખાસ પોતાના આરોગ્યનું, પરિવારનું, લગ્ન જીવનનું, કાર્ય વ્યવસ્થાનું સર્વ રીતે આપને ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આજનું આ વિડીયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.